જો ભગવાન વ્યાસે આ ગ્રંથનો આરંભ કર્યો ને સત્ય શબ્દથી કર્યો છે. હા, આપણે બધાએ સાથે મળીને એક વસ્તુ વિચારવા જેવી છે કે આ ગ્રંથ ભગવાન માટે લખાયેલો ગ્રંથ, એટલે કે ભગવાન કૃષ્ણ માટે લખાયેલો ગ્રંથ છે. આ ગ્રંથના નાયક અધિનાયક બધા જ ભગવાન કૃષ્ણ છે. છતાં જ્યારે ગ્રંથનો આરંભ કર્યો ત્યારે લખ્યું સત્યમ પરમ ધીમહિ. કોઈના નામનો ઉલ્લેખ નથી કર્યો. લખવું હોય તો એમ લખી શકતા હતા કૃષ્ણમ પરમ ધીમહિ, કારણ કે ભગવાન કૃષ્ણ માટે લખાયેલો આ ગ્રંથ છે. લખવું હોય તો એમ પણ લખી શકતા હતા રામમ પરમ ધીમહિ, કારણ કે આમાં ભગવાન રામની પણ katha છે. લખવું હોય તો એમ પણ લખી શકતા હતા શિવમ પરમ ધીમહિ, આમાં ભગવાન શંકરની પણ katha છે. પણ કોઈના નામનો ઉલ્લેખ ન કર્યો અને લખી દીધું સત્યમ પરમ ધીમહિ. કોઈ vyasjiને પૂછ્યું, બાબા આમ કેમ કૃષ્ણમ પરમ ધીમહિ લખ્યું હોત તો ન ચાલત? બોલે ચાલે, વાંધો ના આવે, પણ મને બીક લાગે. બીક શેની? બોલે બીક એટલી જ લાગે કે જો હું કૃષ્ણમ પરમ ધીમહિ લખું અથવા કોઈ ભગવાનના નામનો ઉલ્લેખ કરું ને તો ભવિષ્યમાં મારો ગ્રંથ સંકુચિત વિચારધારામાં ફસાય જાય. જો રામમ પરમ ધીમહિ લખે તો રામ ભક્તો એમ સમજી લે કે આના પર માત્ર અમારો જ અધિકાર છે. કૃષ્ણમ પરમ ધીમહિ લખે તો કૃષ્ણ ભક્તો એમ સમજી લે કે આના પર માત્ર અમારો જ અધિકાર છે. અને કોઈ પણ ભગવાનના નામ, કોઈ પણ ભગવાનનું નામ લખે તો બધા એમ સમજી લે કે આના પર માત્ર આના પર કોઈનો અધિકાર સિદ્ધ ન થાય. અને આ ગ્રંથ ઘર ઘર સુધી પહોંચે એટલા માટે લખ્યું સત્યમ પરમ ધીમહિ. અરે ઘર ઘરની ક્યાં વાત કરો છો, ઘટ ઘટ સુધી પહોંચે એટલા માટે લખ્યું સત્યમ પરમ ધીમહિ. આ સત્યમ પરમ ધીમહિ લખીને છે ને આપણા ભગવાને આપણી પર કૃપા કરી છે. નહીં તો અત્યારે સાહેબ આપણે કેટલા બધા સાંપ્રદાયિક વિચારધારામાં ફસાઈ ગયા. આ તમારો ભગવાન ને આ અમારો ભગવાન ને અમે તમારા મંદિરે ન આવીએ ને તમે અમારા મંદિરે ન આવો, કેટલું શરૂ થઈ ગયું છે સાહેબ. આ કળિયુગમાં ખબર નહીં કેવી વૈચારિક બુદ્ધિ ચાલી. મને તો ચર્ચા કરવાની ઈચ્છા થાય કે કેવી વૈચારિક બુદ્ધિ આ કળિયુગમાં ચાલી કે ભગવાનના નામે એક થવું જોઈએ, એની જગ્યાએ આપણે ભગવાનના નામે અત્યારે અલગ થઈ રહ્યા છે. એટલે આપણા સૌ પર કૃપા કરી છે સત્યમ પરમ ધીમહિ લખીને.